Vadodara શહેરના સુભાનપુરા ખાતે રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 49મો ગણેશ ઉત્સવની તૈયારીના ભાગરૂપે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં ગણપતિ ઉત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે સુભાનપુરા વિસ્તારમાં રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 48 વર્ષથી ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે 39માં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, ત્યારે ગત સાંજે રામેશ્વર યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. રામેશ્વર મહાદેવ મંદિર કમિટી દ્વારા નવા અભિગમ સાથે આખા વર્ષમાં કુલ ભેગા કરીને તેમાં 500 કિલો છાણ, 1000 લીટર ગૌમૂત્ર, માટી આ બધું એકત્રિત કરીને રામેશ્વર મહાદેવ મંદિર કમિટીના મેનેજર અરુણભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ ઓર્ગેનિક ખાતર તૈયાર કરવામાં આવ્યું હતું. આ ઓર્ગેનિક ખાતર બધા ભક્તોને ઘરે ઘરે મફત વિતરણ કરવામાં આવશે. તેનું ગતરોજ સાંજે શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરેના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કાર્તિક ચૌધરી, રામેશ્વર મહાદેવ મંદિર કમિટીના મેનેજર અરુણ જોશી, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રી રંગ આયરે, રોનક આયરે, સ્વેજલ વ્યાસ, રામેશ્વર યુવક મંડળ અને ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
રામેશ્વર યુવક મંડળ હર પ્રમાણે દર વખતની જેમ આજે ગણપતિની સ્થાપના કરી. સૌથી આનંદની વાત એવું છે કે અમારા અરુણ કાકા એટલે અરુણભાઈ જોશી જે પોતે યુનિવર્સિટીની અંદર જે આ બધા જે છોડો આપણે જાણીએ છીએ કે હવે શ્રાવણ મહિનાનો માસ છે, આજે શ્રાવણ મહિનાનો શરૂઆત છે. આજે શ્રાવણ મહિનાનો પહેલા જ દિવસે રામેશ્વર મંદિરની અંદર જેટલી બી પૂજાઓ થાય છે, બીલીપત્ર છે, સાથે સાથે બધા જ ફૂલો છે, આ બધાનું જે ફૂલો હોય એનો કેવી રીતના આપણે કેટલીક વાર આપણે ડસ્ટબિનમાં નાખીએ, ડોર ટુ ડોરમાં નાખીએ અને કચરાપેટીમાં જતો હોય, પણ એનો સદુપયોગ અને ભગવાનની જે આસ્થાવાળું જે વસ્તુ છે એ કચરાપેટીમાં ન જવાની જગ્યાએ સારી જગ્યાએ એનો ઉપયોગ થાય એના માટે છેલ્લા વર્ષથી આ જે બી આવતું હતું એ ખાતર બધું જ મંદિરના ટેરેસ પર એ જમા થતું હતું અને એની અંદર અલગ અલગ પ્રકારના જે આપણે જોઈએ કે છાણું બાણ છે એવી રીતના બધું અલગ નાખી, એમાં ગૌમૂત્ર નાખી અને એક સ્પેશિયલ જે ભગવાનની આસ્થા સાથે જોડાય અને એ રીતનું આજે જે અરુણ કાકાએ આ યુવાનોને જે માર્ગદર્શન આપ્યું છે, પોતે યુનિવર્સિટીમાં પણ આ જ રીતના જે પોતે આજે રિટાયર થયા પછી એ ભગવાનના મંદિર પણ સાચવે છે અને સાથે સાથે આજના યુવાનો માટે એક ખરેખર શીખવા જેવું છે કે જે કમ્પોઝમાં જે હતું એની જગ્યાએ પોતે મંદિરમાં આખું આ ખાતર એ કર્યું અને મંદિરના અમારા મહારાજશ્રી છે આ રામેશ્વર યુવક મંડળમાં કાર્તિકભાઈ અને એમના સમગ્ર ટીમ બધાએ ભેગા થઈને આ એક અભિગમ છે, આજના યુવાનો માટે એક માર્ગદર્શક છે અને એક મેસેજ છે.
અત્યારે રાજ્ય સરકારની જે નર્સરીઓ ચલાવવામાં આવે છે એના અંદર નાના નાના મોટા વૃક્ષોનું જતન કરવામાં આવે છે અને ઉછેર કરવામાં આવે છે, પરંતુ જો આપણે ફૂલ ફૂલ સાથે ટમાટર, પછી રીંગણા એવા છોડ નાના પણ ઉછેરીએ અને ઘરમાં વેલવાળા ઝાડ લગાવીએ તો સારામાં સારું લોકોને આવક પણ થાય અને આપણો સચવાઈ રહે. એના માટે સેન્દ્રિય ખાતરની જરૂર પડે છે. આ સેન્દ્રિય ખાતર હવે મંદિરમાં જે ફૂલો વગેરે છે, જેને નિર્માલ્ય કહેવામાં આવે છે, આ નિર્માલ્ય માટે vadodara મ્યુનિસિપાલિટીએ અભિગમ ઉપાડેલ છે, પરંતુ એ પૂરતો નથી. એના અંદર લોકોનો પણ સહકાર હોવો જોઈએ. આપણે બધું સરકાર ઉપર નિર્ભર ન રહેવું જોઈએ, પણ પોતાની રીતે પણ કંઈ કામગીરી કરવી જોઈએ. એ આશયથી અમે અહીંયા બધું ભેગો કર્યું અને ખાતર બનાવી. આ ખાતર બનાવવા પાછળ સતત મહેનતની જરૂર પડે છે.
ગણેશ ચતુર્થીના દિવસે જ્યારે ગણપતિ બાપ્પાનું વાજતે ગાજતે સમગ્ર vadodara શહેરની અંદર જ્યારે બાપ્પાનું સ્વાગત થવા જવાનું છે, ત્યારે અમારા વિસ્તારની અંદર આવેલું રામેશ્વર મહાદેવ મંદિર અને તેની અંદર અમારું રામેશ્વર યુવક મંડળ, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપાનું આજે ભૂમિપૂજન આજે કરવામાં આવી રહ્યું છે. ભૂમિપૂજનની સાથે સાથે આજના દિવસે અમે 49મો ગણપતિ અહીંયા અમારા વિરાજમાન થવાના છે. 49માં ગણપતિનું આગમન અમે કરવા જઈ રહ્યા છે અને સાથે સાથે આવતી વર્ષે અમે 50મું વર્ષ પણ ધૂમધામથી ઉજવવાના છે. એવી જ રીતે આજના દિવસે જે રામેશ્વર યુવક મંડળ ટ્રસ્ટના માધ્યમથી જે નવા અભિગમ સાથે બાપાનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું કે નવા જે અભિગમ એટલે કે મહાદેવ મંદિરની અંદરથી બચતા ફૂલો અને એ ફૂલોનું કમ્પોઝિશન કરીને તેને ખાતર બનાવવામાં આવ્યું અને એ નેચરલ ખાતર જે રામેશ્વર સોસાયટીની અંદર આવેલા તમામ જે ઘરે ઘરે પહોંચાડીને તેમના કુંડાઓમાં નાખીને એ જ બાપાની અને એ જ મહાદેવની જે ભક્તિ છે તેને સાર્થક કરવા માટેના જે પ્રયત્ન કર્યા છે, એવા રામેશ્વર યુવક મંડળ અને રામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ મહાદેવ મંદિરના તમામ યુવાનોનો, વડીલોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.